આ તો જન્મથી જ છે ને?
નહીં, એક્સિડન્ટ થયેલો છે.
તો એક્સિડન્ટ.
તમારું નામ?
મારું નામ કર્યું
પ્રવીણભાઈ. અટક તમારે?
વાઘેલા.
વાઘેલા.
વાઘેલા. તમે કામકાજમાં,
બસ આ રિક્ષા આપું ઈજથી
ઘર કુટુંબમાં?
ઘર મારા બારમાં પપ્પા છે,
હમ
હમ
સિત્તેર સિત્તેર વર્ષ છે બે.
હમ
એ આનું કરે કે તમે તમારું કરો, અમે અમારું કરીએ.
હમ હમ
આ રિક્ષા કે ઘર આવ્યા કરે જાય ફેરા બે ના એકાદ બે મળે છે ક્યારેક ક્યારેક નોય મળે, હાલ્યા કરે.
હમ તમે કેટલા ભાઈ?
આમ બે ભાઈ, મોટા ભાઈ સુરત છે, તો બાર તેર વર્ષ સુરત છે.
હમ અહીંયા આવે કે
આવે ને દિવાળી આવે,
તમારે કામકાજ કઈ ઘટે બટે મદદરૂપ થઈ જાય બધા?
ઘટે તો મદદ તો અત્યારે કઈ કોઈ
હા, એટલે બધા પોતપોતાનું કરતા હોય, પણ આ તો
બધા પોતાનું કરતા હોય.
હજી લગીમાં તો આપણે એવી જરૂર નથી પડી. આ તો ભાઈ દયા છે, હાલ્યા કરે અમારું.
આ ભગવાનની દયા, બીજું શું
અને આપણે કોઈ દી કીધું ન એટલે કોઈને કહી એકવી નહીં કે અમને દ્યો એમ.
હમ
ક્યારેક એવું ભેટ્યા હોય તો ભાઈ બંધને કહે ભાઈ થોડા ઘણા દ્યો, પછી આપે, પછી પાછા ના દઈ દે.
હા.
એ રીતે હાક્યા કરીએ છીએ, હાલ્યા કરે અમારે,
હમ હમ
થઈ જાય આમ પૂરું તમારે
હા,
હાલ્યા કરે
વાહનમાં?
એટલે કરે.
હાલ્યા કરે. કારણ કે એમાં એમ સાયન્સ છે વારા રિક્ષાવાળા,
હમ
હમ
એટલે વહેલો વહી જાવ ચાર વાગે, એટલે બે વાર આવે, એક સવારમાં આવે, બપોર પછી આવે.
હમ
આમના હાલ્યા કરે, કાંઈ વધે નહીં, ઘર ખર્ચો નીકળ્યા કરે હાલ્યા.
આ તો જન્મથી જ છે ને?
નહીં, એક્સિડન્ટ થયેલો છે.
તો એક્સિડન્ટ. કેટલા સમયથી આ તકલીફ છે?
એ થયા તેર વર્ષ
તેર વર્ષ.
અને ફુલાર કર્યા એ બે ત્રણ વર્ષ થયા,
બે ત્રણ વર્ષ.
બેન હેરાન નથી
એમાં બે વર્ષ આપણે
બેન.
કરતા ને સાહેબ?
નોખા થઈ
હમ
હેરાન નથી કરતા ને?
નહીં નહીં, હેરાન કરે બેના બે હોય.
હમ. બે માં કોણ છૂટા પડવાય ન હોય કા?
બીજી કોઈ કોઈ ખોટી ટેવ કે એવું નથી ને?
નહીં નહીં, આમાં બેને રહેવાનું હોય.
હમ હા.
એમ નહીં, ખોટી ટેવ નથી રાખતા ને?
નહીં નહીં
નકર અમારા કેવાય રહીએ, અમે કહી દઈએ, નકર કહેતા હોય ને તો ક્યારેક પોલીસને કહી દઈએ
નહીં નહીં નહીં, કોઈ દી ના હેરાન ન કરે.
અમારે બેને રહેવું, હું હેરાન કરવા, અમે બે હરખા છે.
હમ
એ મારું ધ્યાન રાખે, હું એનું ધ્યાન રાખું. બીજું ક્યાં હા યાર, એમાં હેરાન કરવાની ક્યાં વાત હોય.
હાલ્યા કરે. બેન ને પહેલેથી ને.
હા, એને પહેલે છે એ બે બેન એવા છે, એક મોટા છે એ લાઠીઓ કહેવાય.
હમ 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 હમ
કે અમે એક સંદેશ લોકોને દઈએ છીએ કે તમે જો પગથી આવી રીતના અત્યારે અપંગ થઈ ગયા છો, છતાંય તમે એટલું કામ કરો છો, ઘર સંસાર બધું ચલાવો છો, તો આવા કોઈ પણ લોકો હોય એમને મદદરૂપ થાય લોકો.
હા ભાઈ, હા ચલો, હા થાય. હા ભાઈ, એ તો છે ને.
અને કાંઈ તમારે કંઈ લાખો કરોડોની જરૂર નથી હોતી, એક સારું આશ્વાસન આપે અને તમારા વાહનમાં બેહીને તમને યોગ્ય સહયોગ આપે, એવો અમારું એક લોકોનો સંદેશ હોય છે.
નહીં નહીં નહીં, હા સાહેબ, હા
આની પહેલાં આપણે જે ઘરે ગયા ને એ કે મારે અત્યારે પેલા બે મહિને ત્રણ મહિને ખરીદી જતો, હવે મારે અઠવાડિયે દસ દીએ જવું પડે.
હા
અમે એક ઘરનો વિડીયો ઉતાર્યો હતો, એને લોકોને સંદેશ દીધો કે આ ઘરે તમે આ છોકરાઓ પાસે
હા ભાઈ, હા
હા,
ખરીદી કરો.
હા
ખરીદી કરો એમ.
અત્યારે એને હારામાં હારું કામકાજ બધું હાલે છે.
હા,
ભગવાનની દયા હોય
દિયા થઈ જાય. હા તો થઈ જાય.
હમ
અને લોકો સાંભળે, એનો યોગ્ય ઉપયોગ કરે તો
હા
હમ
તમારું કામ થઈ જાય આમાં એમ.
થઈ જાય. હા ભાઈ,
નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિતેશ નારોલા. આપણે આજે આવ્યા છીએ વાઘેલા સાહેબને ઘરે અને પ્રવીણભાઈ વાઘેલાને ત્યાં, અને એ એક્સિડન્ટને કારણે પોતાનો અપંગતાને કારણે સરખું ચાલી શકતા નથી, જેથી છતાં પણ પોતે રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે, ઘર સંસાર વ્યવસ્થિત ચલાવે છે.
પ્રવીણભાઈ
તો એમને કોઈ લાંબી એવી આશાઓ નથી હોતી, પણ આપણાથી થતી મદદ કરીએ અને તેમના વાહનનો આપણે ઉપયોગ કરીએ, એમને સમયે સમયે યોગ્ય રીતે આપણે આશ્વાસન દઈએ અને સાથ આપીએ તો એમના માટે ઘણી મોટી વસ્તુ થઈ જાય છે. તો તમને સર્વને બે હાથ જોડીને વિનંતી છે કે આવા કોઈ પણ ઘર કુટુંબ તમને મળે તો તમે એમને યોગ્ય રીતે સારી રીતે એમનો સાથ સહયોગ આપો અને યોગ્ય સહાય આપો એવી વિનંતી કરીએ છીએ.
બેનને કામ તામ તમારથી કામ બધું થઈ જાય.
હા, ઘર કામ થાય, ઘર કામ.
હમ.
એ એટલામાં એટલામાં જે કરવું હોય ને થોડું ઘણું એ થાય, ઝાઝુ ન થાય, ઝાઝુ હાલી ન શકે.
હા.
અહીંથી આપણે રોડ લગી હાલીને હોય ને તો એને પોરો ખાઈ જવો પડે.
હમ હમ.
આ પગ અહીંથી ગોઠણ આમ ખાવ ત્રાહ, સમજાઈ ગયું?
ના, સમજાઈ ગયું.
એટલે ઝાઝુ ન કરી પછી કાંઈ વજન લઈને હાલવું તો હાલી ન શકે.
હમ.
પાંચ કિલોનું ડબલું હોય ને તો એ એમથી પાણી એમ ગુલાબ લાવી દે ને રિક્ષા નાખી ટાંકામાં નાખી દે.
હમ. હમ. હમ.
બાકી રિક્ષા લઈને પાણી ભરી આવું.
હમ
હમ.
આવું
હા, પાણી નહીં આવતું.
પાણી આઈ નથી આવતું અમારે. પાણી આમ ઓલા પણ છે પણ આગું પડે છે અમારે, એવું છે.
હમ.
તો બેન, કોઈ દી તમે ઓલા બૂટની ટ્રાય કરી છે?
બૂટની ટરાઈ નથી થાય.
હમ.
અહીંથી છે ને અહીંથી
હમ
ગોઠણ છે.
અહીંથી હવામાં ત્રાહ છે ગોઠણ. એ પહેલેથી
એટલે ઈ બૂટ અહીંયાથી લઈ અને પગ સુધી ના આવે.
હા, આ પગ છે ને, આ પગ આ ગોઠણ જો ને એ ઠેઠ એટલી આવે છે.
હા હા.
સમજાય.
હમ
હાવ આમ ત્રાહા પગ છે એટલે નો હાલે ને.
ત્રાહા છે.
હમ નહીં, ઈ હરિયો છે ને એક અહીંયા સુધી આવે, અહીંયા ઓલું આવે વળે એવું, અને અહીંયાથી પહેરવાનું.
સીધા પગ હોય આપણે મારી પડે. હા હા હા, એ મને ખબર છે. એ અહીંથી અહીંથી આ લઈ ગયા એવું
હા હા.
એ બોટ નો બે ને એમ
કહેતા ને, હું
હમ
થાય.
હું લાવ્યો નો બેહે ને તો હવે આમ ત્રાહો હોય એટલે નો બેહે ને, આમ સીધો
આ આમ વળાક હોય તો ન બે.
ના, બરાબર.
હોય તો બેહે, આમ સીધો થતો હોય તો બેહે, આમ ત્રાહા જાય બી પગ એટલે નો બેહે ગયા એમ એવું છે એને પગને તકલીફ.
હમ. હમ. હમ.
કાંઈ નહીં બેન, તમે એટલું બધું હાકો છો તોય બહુ સારી વાત છે. આ ભાઈને એટલો ટેકો થાય અને તમે મનથી એટલું બધું વિચાર્યું છે કે ભાઈને મદદરૂપ થવા આ બધું કરો છો, તો ધન્ય છે તમને ભલામણા કે.
હા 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 એ હા હા
હમ.
આજે જ લાવ્યા ને નથી લાવતા.
હા એ કે મારે ટાઈમ નથી તો લાવવું છે. મેં કીધું લઈ આવી દો, એમાં શું વાંધો ભાઈ, તારે ટાઈમ જાય
હમ
હા, કામ કરે એ તો સારું. ઓલો તો એકલા એકલા જ મગજમાં હો વિચાર આવે.
બસ એ આને બસ આ ઘર બહાર નહીં જવાનું, આઈને જો આમાં
હમ
હમ.
આમાં હોય આ જરાક કમર દે ને અડધું ખુલ્લું
હમ
હમ.
રાખે, બેસે આવીને શું કરે એમ થાય ને.
હો, ઓલા હો વિચાર આવે એકલા એકલા.
હા એમ થાય. તો મેં કીધું લઈ આવી દો, એમાં શું વાંધો, લાઈટ ઝટકે સરસ
હા. બેન, આમ તકલીફ કેવી પડે કામ કરવા?
એટલે ઘર કામ થાય, બીજું ના થાય એમ.
ઘર કામમાં ને થકાય તો જતું જ હોય ને.
થકાઈ જાય એટલે એમાં એમ થાય જો એક દી બે દી કર્યું હોય ને તો પાછા પછી બે દી પગ હતો ને દુખે, બે દી પછી આરામ કરવાનો.
પગ દુખવા માંડે.
એક ટાંકો આખો ભર્યો હોય ને હું થોડું થોડું જ લાવું, હું રોજ એક ફેરો મારું, ત્રણ ફેરા લાવું, ત્રણ ફેરા મારે એટલે બે દી પછી પૂરી રહે તો મારે એને એ થયું.
હમ
હમ.
એટલે હું એક ફેરો ભરી આવું, ચાર બોસા પચાસ લીટર હું ભરી આવું ને એ ખારી વાળા એમાં નાખી દે, પછી એક દી વાપરી, પાછું બીજે દી સાંજે પાછું ભરી આવું આશ્રમ
હમ.
હમ
ત્યાં એ રીતે હારી પાણી.
ધીમે ધીમે કરાય ને બે જણાને શું હોય અહીંયા પોરો ખાતા ખાતા કામ કરાય.
હા હા એમ તો કહું બરોબર.
કઈ ને બેન, અમે તમારે હાટું જે મદદ લઈને આવ્યા છીએ લેતા આવીએ. તમે બેહો.
આજનું આ અમારાથી થતું વસ્તુ તમારા માટે લાવ્યા છીએ, જે સ્વર્ગસ્થ શામજીભાઈ રણછોડભાઈ વાવડિયા એમની આજ તિથિ હોય અને એમના પુત્ર રત્નોએ આપને આ મદદ મોકલી હોય તો સારા એવો આશીર્વાદ શામજી દાદાને તે સ્વર્ગ સારું સુખ મળે અને એમના છોકરાઓ જે આપને હેલ્પ કરી છે એમને સારા આશીર્વાદ આપજો બેન.
આશીર્વાદ મળે એને, આશીર્વાદ.
તમારા અને તમારા આશીર્વાદથી અને અમને તે નવી એક ઉર્જા તમારા બધા આશીર્વાદથી જ મળતી હોય છે કે આવા કોઈ પણ ઘર હોય, જરૂરવાળું હોય, ત્યાં અમે પોગી શકવી, એવાય આશીર્વાદ દેજો કે અમે આમાં થાકવી નહીં, કોઈ કોરોનો મળે તોય વાંધો ન આવે.
હા ભાઈ મળે. હા ભાઈ મળે. ભગવાન એને ભગવાન
અમે તો ખાલી નિમિત્ત બનીએ.
ભગવાન એને જાજુ આપે. હા ભાઈ તો ભગવાન એને જાજુ આપે.
હમ રાજી ને?
રાજી રાજી કટકા બટકા લઈ અઢીસો તેલ ને અઢીસો લાવતો એક આવો તો રાજી જ હોય ને.
હમ અને ભવિષ્યમાં જો આ બાજુ અમે આવતા હઈશું ને તો અહીંયા આવજો, કેમ કે અત્યારે અમે મકાન બનાવીએ છીએ એક પરિવારનું, દહીંથરા.
કાંઈ વાંધો ના ભાઈ એવું છે. મકાન બનાવો છો?
હા, એક પરિવારનું મકાન બનાવીએ
હા ભાઈ
અને સોમવારે અમારે ગૃહ પ્રવેશ કરાવવાનો. અમારથી થતી મદદ અમે કરતા હોય બધા તમારી જેવા પરિવાર.
હા ભાઈ તમારો આભાર. એટલી મદદ કરો તો ઘણું ને, મદદ થાય તો ઘણું, એટલે તમારો આભાર.
હમ
અને હમ એમ બોલો.
લગ્ન કરશો ને પ્રિતેશભાઈ તો આ કામ નહીં થાય.
એ આસુ છે ન થાય લાગે.
હમ
તોય તમને ધન્યવાદ છે કે ભાઈ પગ નથી તોય તમે મહેનત કરો. બાકી આમાં આમ પગ હોય ને એટલે બધા માંગવાનું જ કરે, બીજું કાંઈ ન કરે.
હા એ હા એ તો છે. આપણે થાય એટલે આપણે મહેનત કરવી છે. રેડી આપણું ઘર હાલ્યા કરે.
ના ના, કરો છો એ સારું છે.
હા આપણે થાય એટલે મહેનત આપણે કરવી છે. હું કહું તો ચાર વાગે જગી રોઈ જાઉં છું, બે વારા લેવા હતા, નકર બે વારા નો આવે, એક જ આવે.
એટલે શેના ફેરા મારો પેસેન્જર?
આ પેસેન્જરને, કારણ કે દસ વાગે બસ આવે, નવ વાગે બસ આવે, એક સાડા દસ આવે, એક બાર વાગે આવે, ત્રણ બસો આવે.
હમ હમ હમ
એ બસો ન મળે એ ટાઈમે આપણે ફેરો મળે, ક્યાં લગી ફેરો મળવાનો છે નહીં.
હમ હમ હમ
એટલે વહેલો ચાર વાગે જાવ ને, બે ફેરા સવારમાં મળી જાય દીવ કે ક્યાં, એ આપણા ભાઈ.
હમ
પછી આખો દી કાંઈ નહીં.
હમ હાલો બેન, હવે રજા લઈએ. હાલો, આવજો બેન.
તમારો ખૂબ ખૂબ આભાર.